હાથ ઊંચે બધાના માથા ઉપર, સામે અદબ વાળેલી. જો કેટલી બધી લીંબોળી વીણી દીધી, ઢગલો વીણી દીધી. વીણી દીધી કે નહીં? હવે આમાંથી આપણે જુદા જુદા આકાર બનાવવાના છે, જેને જે આવડે બનાવીશું ને. લીંબોળીમાંથી હું તમને ટેડીબિયર બનાવી શીખવાડું, પછી તમારે બનાવવાનું છે, બરાબર? જો આ લીંબોળીને શું કરવાનું? ગોઠવવાની. શું કરવાનું? ગોઠવવાની. સૌથી પહેલા ગોળ બનાવવાનું. શું બનાવવાનું? ગોળ બનાવવાની. ચલો, ગોળ ગોળ વસ્તુ કઈ હોય? હા, પછી? વાહ ભાઈ વાહ, સરસ. જો આ લીંબોળી બધી છે ને વ્યવસ્થિત ગોઠવવાની. જો એક પણ લીંબોળી છે એ આડી અવડી હોવી જોઈએ ના. જો આ શું બનાવ્યું? પણ ટેડી બિયરનું શું બન્યું? મોઢું બન્યું. શું બન્યું ભાઈ? મોઢું બની ગયું. હવે મોઢું બનાવ્યા પછી શું બનાવીશું આપણે? આંખ. વાહ ભાઈ વાહ. જો બે લીંબોળી મૂકી દીધી. ચલો હવે એક લીંબોળી મૂકી દઈએ એટલે નાક બની ગયો. બે લીંબોળી મૂકી દઈએ એટલે મોઢું બની ગયું. બની ગયું મોઢું? ચલો ભાઈ, અહીંયા બે ત્રણ લીંબોળી મૂકીશું એટલે શું બનશે? કાન. તમારે ચલો ભાઈ, કાન બનાવી દીધા. હવે શું બનાવવાનું? પગ આવી જાય સીધા. જો આ મેં ગળું બનાવ્યું ભાઈ. ચલો હવે શું બનાવવાનું? શરીર બનાવવાનું. નો વીકી નાખું બેટા, એમને એમ રેવા દો. હા, ચલો જો અમે શરીર બનાવી દીધું ફટાફટ. જો બે હાથે હું કામ કરું છું, બે હાથે બનાવું છું ને. હા, જો આ એનું શરીર બનાવ્યું ભાઈ. શું બનાવ્યું? શરીર બનાવ્યું. પણ શું બનાવી દીધું ભાઈ? શરીર બનાવી દીધું. જો ફટાફટ લીંબોળી ગોઠવવાની, આમ સ્પીડમાં કામ કરવાનું. જો ચકલીને ચકલીને પછી કાબર છે, એ બધાને કાન ન હોય, મીંડા હોય. શું હોય? કાનની જગ્યાએ મીંડા. જેને મીંડા હોય ને એ ઈંડા મૂકે. શું કરે? ઈંડા મૂકે. જો હમણાં સરસ મજાની કોયલ બોલતી હતી, બોલતી હતી ને? ચલો હવે પગ બનાવી દઈએ ફટાફટ. જો બે હાથે બે હાથે પગ બનાવી દઈએ. જો ટીચર માટે તાળી તો પાડો ભાઈ. હા, સરસ. તાળી પાડો ને તો મજા આવે. મજા આવે કે નહીં? જો હા, સહેલું ને. તો પછી આવું બનાવવાનું છે. ચલો ભાઈ, અમે પગ બનાવી દીધા. હવે શું બાકી રહ્યું? કોઈ કહેશે? હાથ. હાથ તો હોવો જોઈએ કે નહીં? તો ચલો, હોવા જોઈએ. ચલો ફટાફટ ફટાફટ તાળી પાડો એટલે ફટાફટ કામ થઈ જાય. હાલો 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 હાલો, સ્પીડમાં. ચલો, હાથ બનાવી દીધા મેં. ચલો,
નકર બિચારો ખાય કેમ?
ખાય કેમ? એ વાત સાચી. ખાય કેમ, લખે કેમ, પછી બીજું શું કામ કરે?
પાણી કેમ પીવે?
પાણી કેમ પીવે, પછી પોતું કેમ મારે?
પોતું કેમ મારે?
ચલો ભાઈ, ચલો ટેડી બિયર તૈયાર, તાળી પાડી દો. હવે તમારે બનાવવાનું છે. ટેડી બિયર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તમારે બનાવવાનું છે બધાએ હો. ચલો, બનાવવાનું ચાલુ કરો. હા, જે ગમે એ બનાવો. હાલો, તમને જે ગમે એ બનાવો. હાલો, જે દોરવું હોય એ દોરાય. હાલો, જે દોરવું એ દોરવા માંડો. હાલો, જો એમ હોવું જોઈએ. જો ફટાફટ બનાવવાનું ચાલુ કર્યું ને, જો વાહ ભાઈ વાહ. બનાવો બનાવો જલ્દી. હાલો હાલો, દોરવા કેવો આઈડિયા વાપરે. જો પેન્સિલને મૂકી દીધી અને પછી આડી અવડી ગોઠવે. જો એની ફરતે મજા આવે છે ને બનાવવાની? બનાવો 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 બનાવો. જો લીંબોળી, આપણે આ લીમડો, એની લીંબોળી વીણી. જો કેવી સરસ મજાની પ્રવૃત્તિ થાય છે ને. અને હમણાં કોણ બોલતું હતું લીમડા ઉપર? કોયલડી. કેમ કરીને બોલતી હતી? કોયલ તો હારી બોલાવતા આવડે છે ને. વીણી લેવાની છે હો, બધી વીણી લેજો.
ટીચર, ટીચર.